બિહાર ચૂંટણીના પરિણામો જાહેર થઈ રહ્યા છે. બિહારમાં ભાજપ અને એનડીએને ગઠબંધનની થયેલી ભવ્ય જીતને લઈને સુરત ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉજવણી કરાઈ હતી અને વિજય ઉજવણીમાં ભાજપ કાર્યાલય ખાતે ફટાકડા ફોડી મોઢું મીઠું કરાવાયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં બિહારમાં યોજાયેલી વિધાનસભા ચૂંટણીમાં ભાજપ અને એનડીએ ઐતિહાસિક જીત હાંસલ કરી છે, કારણ કે બિહારમાં ફરી ભાજપ અને એનડીએ ગઠબંધનની ભવ્ય જીત થઈ છે, જેને લઈને સમગ્ર દેશભરમાં ભાજપીઓ દ્વારા ઉજવણી કરાઈ રહી છે. બિહારમાં ભાજપ અને એનડીએ ગઠબંધનની થયેલી ભવ્ય જીતને લઈને ઉજવણીની ખુશીમાં સુરત શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉધના ખાતેના ભાજપ કાર્યાલયે ફટાકડા ફોડવાનું અને મોઢું મીઠું કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જે ઉત્સાહભેર કાર્યકરો હાજર રહેવા પામ્યા હતા અને ફટાકડા ફોડી બિહાર જીતની એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી અને મીઠાઈ વેચી મોઢું પણ મીઠું કરાવ્યું હતું.
આજના બિહાર ઇલેક્શનના રિઝલ્ટ ઉપર એનડીએ જે રીતે આગળ વધી રહી છે, 201થી વધારે સીટ ઉપર એનડીએના કેન્ડિડેટો આગળ વધી રહ્યા છે 243માંથી. આ બહુ મોટો ઝળહળતો વિજય છે, જે જંગલ રાજની સામે બિહારના લોકોએ જે રીતે વોટિંગ કર્યું છે, આ વોટિંગનો પ્રતાપ છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ જે રીતે મહેનત કરી છે, જે રીતે માનનીય કેન્દ્રીય મંત્રી અને બિહારના સહપ્રભારી CR Patil સાહેબને 78 જેટલી સીટની જવાબદારી આપવામાં આવી હતી, એમાં 74થી વધુ સીટ ઉપર અત્યારે કેન્ડિડેટો આગળ છે. એમાં ભારતીય જનતા પાર્ટીના અને એનડીએના કેન્ડિડેટો પણ છે. આ જે પ્રમાણે રિઝલ્ટ આવી રહ્યા છે, એ રિઝલ્ટ એક રીતે કહીએ તો જે રીતે બિહારમાં જંગલરાજ, મહિલાઓએ જે રીતે વોટિંગ કર્યું છે, જંગલરાજનો જે રીતે વિરોધ થઈ રહ્યો છે અને વિકાસ જે રીતે બિહારનો થઈ રહ્યો છે, અમને ખ્યાલ છે. અમારા કાર્યકર્તાઓ અહીંયાથી ગયા છે, 200થી વધુ કાર્યકર્તાઓ. એમનું કહેવું એમ હતું કે જ્યારે આ એરપોર્ટ શરૂઆતના વર્ષોમાં, આજથી જ્યારે આ જેડીયુની સરકાર અને જે રીતે ભારતીય જનતા પાર્ટીએ સંયુક્તપણે જે રીતે કામો કર્યા, એ કામોને કારણે ત્યાંના એરપોર્ટોથી લઈને રોડના ડેવલપમેન્ટ દેખાઈ રહ્યું છે અને એના જ કારણે આજે આપને આ રીતે રિઝલ્ટ દેખાઈ રહ્યું છે.
સુરત ભાજપ કાર્યાલય ખાતે બિહારમાં ભાજપ અને એનડીએ ગઠબંધન મળેલી જીતની ઉજવણી કરાઈ હતી. સાથે સમગ્ર ગુજરાતભરમાં ભાજપ દ્વારા બિહારની જીતની ઉજવણી કરવામાં આવી છે.